રાજકોટની અંદર ભગવતીપરાની અંદર જે બિલ્ડિંગ બનાવ્યું છે, અ, લોકાર્પણ પણ એનું થઈ ગયેલું છે અને કોર્પોરેશનના માધ્યમથી આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. કમિશનર સાહેબના, આરએમસી કમિશનર સાહેબના સહયોગથી આ બિલ્ડિંગ અંગે અંતર- અંતર્ગત ચર્ચા થઈ છે. શિક્ષણ વિભાગમાંથી આ બિલ્ડિંગમાં અ, rajkot ખાતે સરકારી અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવાની પરવાનગી મેળવી લેવામાં આવી છે. ચાલુ વર્ષે એ પરવાનગી આવી છે, એટલે નવમા ધોરણના બાળકોએ જે તે શાળાઓમાં એડમિશન લઈ લીધા હતા, એટલે ચાલુ વર્ષે અમે નવમા ધોરણમાં એડમિશનની પ્રક્રિયા રન નથી કરી શક્યા. પરંતુ આવતી સાલ, એટલે કે હવે પછીનું જે શૈક્ષણિક વર્ષ આવશે, એમાં અમે નવમા ધોરણમાં અંગ્રેજી માધ્યમની આ શાળા શરૂ કરી દેવાના છીએ. મંજૂરીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. રાજ્ય સરકારમાંથી, નાણાં વિભાગમાંથી અને શિક્ષણ વિભાગમાંથી પણ આની મંજૂરી આવી ગયેલી છે. જૂન મહિનાથી આ શા- અ, શાળા રન થઈ જશે. એપ્રિલ મહિનાથી અમે એડમિશન પ્રક્રિયા શરૂ કરવાના છીએ, જેમાં અમારો જે ફોકસિંગ એરિયા છે, નવમા ધોરણમાં અંગ્રેજી માધ્યમમાં જે વિદ્યાર્થીઓ આવશે એ ક્યાંથી આવશે? તો અમારો જે ફોકસિંગ એરિયા છે એ નવમા ધોરણમાં આરટીઈના જે આઠમા ધોરણમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા બાળકો છે, એ અમારો ટાર્ગેટ એરિયા છે. આરટીઈના જે વિદ્યાર્થીઓ હશે અને આઠમું ધોરણ જેણે પાસ કર્યું હશે, એ પ્રાઇવેટ શાળામાંથી અમે નવમા ધોરણમાં ઇંગ્લિશ મીડિયમમાં વિદ્યાર્થીઓને આ શાળા ખાતે એડમિશન આપીશું. ભગવતીપરા ખાતેની જે બિલ્ડિંગ બનેલું છે અને અંગ્રેજી માધ્યમની સરકારી શાળા છે, એમાં અમે આ બાળકોને એડમિશન આપીશું. એટલે જૂન મહિનાથી આ શાળામાં નવમા ધોરણમાં અમારી અપેક્ષા મુજબ ત્રીસ કરતાં વધુ વિદ્યાર્થીઓને અમે એડમિશન આપી શકીશું. Sky is the limit. કેટલા વિદ્યાર્થીઓને એડમિશન આપવું એ ઉપરની સંખ્યા મારા માટે નક્કી નથી, પરંતુ નીચે મિનિમમ ત્રીસ વિદ્યાર્થીઓની અમે અપેક્ષા રાખીએ છીએ અને અમારો અત્યારે હાલનો ટાર્ગેટ એ ત્રીસ વિદ્યાર્થીઓનો છે.